સયાજી હોસ્પિટલમાં દર્દીઓની સુવિધા વધારવા માટે તાત્કાલિક સારવાર વોર્ડનું વિસ્તરણ કરી સોળ નવા બેડવાળો એર કન્ડિશનર વોર્ડ તો શરૂ કરવામાં આવ્યો, પરંતુ જનરેટરના અભાવે લાઇટ ગુલ થતાં તબીબો બેટરીના અજવાળે દર્દીઓની સારવાર કરવા માટે મજબૂર બન્યા છે. મધ્ય Gujarat ની સૌથી મોટી અને Vadodara શહેરની એસએસજી હોસ્પિટલ ખાતે દિન પ્રતિદિન દર્દીઓનો ઘસારો વધવા માંડ્યો છે. Vadodara શહેર, જિલ્લા, રાજ્ય અને રાજ્ય બહારથી પણ દર્દીઓ એસએસજી હોસ્પિટલ ખાતે સારવાર લેવા માટે પહોંચતા હોય છે, ત્યારે આ ઘસારાને પહોંચી વળવા માટે લાભ પાંચમના શુભ દિવસે તાત્કાલિક સારવાર વિભાગનું વિસ્તરણ કરી સોળ નવા બેડનો એક નવો એર કન્ડિશનર વોર્ડની શરૂઆત કરવામાં આવી હતી. જોકે આ નવો વોર્ડ શરૂ તો કરવામાં આવ્યો, પણ સંકલનના અભાવે ઉતાવળા આયોજકોને પગલે કેટલીક ત્રુટિ રહી જતા દર્દીઓને હાલાકી વેઠવાની ફરજ પડી હતી. એર કન્ડિશનર વોર્ડ માટે જનરેટર મૂકવામાં નહીં આવતા આજે લાઇટ ગુલ થઈ હતી, જેના કારણે દર્દીઓને લાવવા લઈ જવા સહિત સારવાર માટે તબીબો અને ફરજ પરના સ્ટાફને બેટરીનો સહારો લેવાની ફરજ પડી હતી.